નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ VKmathsmastiમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું જે ડિસેમ્બર માસની જે એકમ કસોટી છે તેનો મિત્રો ધોરણ 8 વિષય ગુજરાતીનું પેપર સોલ્યુશન આપણે આ વિડીયોમાં કરીશું. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જુઓ અને જો આપ અમારી ચેનલમાં નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવી નાખો, જેથી કોઈ પણ નવો વિડીયો આવે છે તો તેનું એલર્ટ આપને સૌપ્રથમ મળી રહેશે. અને મિત્રો, તમામ ધોરણના આપણે આ ચેનલમાં એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો મૂકવામાં આવશે, તો મિત્રો ચેનલને જોતા રહેજો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેમાં મિત્રો પહેલું જ આપ્યું છે કે કયા કયા પ્રસંગોએ વિદાય આપવાની કે વિદાય લેવાની થાય છે. તો મિત્રો તેના જવાબ આવશે કે છોકરીના લગ્ન થવાથી સાસરે જાય ત્યારે વિદાય આપવાની થાય છે. ત્યારબાદ મિત્રો બીજું કે છોકરાઓ બહારગામ ભણવા જાય ત્યારે વિદાય આપવાની હોય છે. જ્યારે મિત્રો બહારગામ વ્યવસાય કે ધંધા કરવા જાય ત્યારે. અને ચોથું છે મિત્રો, ઘરે આવેલા મહેમાનો જાય ત્યારે વિદાય આપવાની કે વિદાય લેવાની થાય છે. ત્યારબાદ મિત્રો બીજો છે કે સંકલ્પ કરવાથી થતા બે ફાયદા અને બે મુશ્કેલીઓ જણાવો. તો મિત્રો સંકલ્પ કરવાથી જો ફાયદાની વાત કરવાની હોય તો પહેલો જ ફાયદો એ થાય કે નિયમિતતા આવે, આપણે જે પણ કામ કરતા હોય તેમાં નિયમિતતા કેળવાઈ રહે. ત્યારબાદ મિત્રો જીવનમાં સારા ગુણો વિકસે. અને મિત્રો સંકલ્પ કરવાથી થતા બે મુશ્કેલીઓ, તો મિત્રો તેના માટે આપણા જે કોઈ પણ મોજ શોખ હોય તે ત્યજવા પડે. અને બીજું જે આપણામાં રહેલી આળસ હોય એને દૂર કરવી પડે, ત્યારે જ મિત્રો આપણને નિયમિતતા આવે. ત્યારબાદ મિત્રો ત્રીજું કે દુઃખોને માત કરીએ એટલે શું? તો મિત્રો આપણા દરેકના જીવનમાં દર વખતે કે જીવનમાં દુઃખ આવે છે, તો એમનાથી આપણે શા માટે ડરવું જોઈએ? તો મિત્રો આ વખતે તો આપણે હિંમતથી દુઃખોનો સામનો કરીએ અને દુઃખોને જ હરાવીએ. મિત્રો અહીં ટાઈપિંગ મિસ્ટેક છે, શું આવશે મિત્રો? હરાવીએ, હરાવીએ. તો મિત્રો આમ જો તમે લખ્યું હશે તો મિત્રો અહીં પ્રશ્ન 1ના 5 માર્ક્સ છે તમને પૂરેપૂરા મળી રહેશે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન 2 કે તમે આ વખતે કોવિડ-19ની સ્થિતિમાં દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી કેવી રીતે કરી તે અંગે 8-10 વાક્યોનો ફકરો લખો. તો મિત્રો આ પ્રશ્નનો જવાબ તમે તમારી રીતે પણ લખી શકો છો.
તો મિત્રો કે આ વર્ષે કોરોનાની મહામારી હોવાને લીધે અમે બહાર ગામ ફરવા ગયા નહોતા અને ઘરના લોકો સાથે દિવાળી મનાવી હતી. કે કોરોનાને લીધે બહારથી કંઈ ખાવાનું પણ લાવ્યા ન હતા. ઘરે મમ્મીએ બનાવેલ મીઠાઈ જ ખાધી હતી અને ફટાકડા પણ નહોતા ફોડ્યા. જ્યારે મિત્રો દિવાળીમાં ઘરમાં દીવા પ્રગટાવ્યા હતા અને રંગોળી કરી હતી. જ્યારે બેસતા વર્ષના દિવસે પણ કોઈ સગા વહાલાના ઘરે રૂબરૂ બેસવા ન જતા વિડીયો કોલ કરીને નવા વર્ષના રામ રામ કર્યા હતા. અને આડોશ પાડોશના લોકો સાથે પણ મિત્રો સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક પહેરીને સાલ મુબારક અને રામ રામ કર્યા હતા. આમ કોવિડ-19ની પરિસ્થિતિમાં જાગૃત નાગરિક તરીકે મેં મારી ફરજ પૂરી પાડી હતી મિત્રો. તો અહીં મિત્રો અહીં પણ ટાઈપિંગમાં ભૂલ છે. અહીં આમ કોવિડ-19ની પરિસ્થિતિમાં જાગૃત નાગરિક તરીકે મેં મારી ફરજ પૂરી પાડી હતી. તો મિત્રો આવી રીતે તમે તમારી રીતે પણ લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 3 કે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો કઈ પર્વતમાળાઓ આપી છે અને કયા રાજ્યમાં પર્વતમાળાઓ છે, તેની લંબાઈ અને ઊંચાઈ આપેલી છે. તો મિત્રો પેલી અરવલ્લીની પર્વતમાળાઓ જે મિત્રો રાજસ્થાન રાજ્યમાં આવેલી છે, જેની લંબાઈની જો વાત કરવાની હોય તો 560 કિલોમીટર, જ્યારે તેની ઊંચાઈ 300થી 900 મીટર છે. ત્યારબાદ મિત્રો અહીં નીચે આપ્યા છે પ્રશ્નો, તો ઉપરના જે કોઠો આપ્યો છે તેમાંથી આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. મિત્રો પહેલું જ આપ્યું કે કઈ પર્વતમાળાની લંબાઈ સૌથી ઓછી છે. તો મિત્રો અહીં આપણે લંબાઈનો ભાગ જોવો પડશે, તેમાં સૌથી ઓછી કઈ છે? તો પહેલામાં મિત્રો 560, બીજું 1086 કિલોમીટર, 1500 કિલોમીટર, 800 કિલોમીટર ને અહીં 200 કિલોમીટર. સૌથી નાની તમે જોઈ શકો છો કેટલી છે? 200 કિલોમીટર છે. કેટલી છે? 200 કિલોમીટર. તો કઈ છે? તો કે દક્ષિણ ઘાટ. તો મિત્રો શું જવાબ આવશે? તો કે દક્ષિણ ઘાટ પર્વતમાળા આવશે. મિત્રો કઈ આવશે? દક્ષિણ ઘાટ પર્વતમાળા, જેની લંબાઈ મિત્રો 200 કિલોમીટર છે. ત્યારબાદ મિત્રો બીજું આપ્યું છે કે તમિલનાડુમાં કઈ કઈ પર્વતમાળાઓ છે? તો મિત્રો તમિલનાડુની અંદર અહીં તમે જોઈ શકશો રાજ્યો, તો કે તમિલનાડુ અહીં જોવા મળે છે. બીજું ક્યાં જોવા મળે છે? તો આમાં પણ જોવા મળે છે. અહીં ક્યાંય જોવા મળતું નથી. તો ક્યાં આવશે મિત્રો? તો કે પૂર્વ ઘાટ અને દક્ષિણ ઘાટ. મિત્રો શું આવશે? પૂર્વ અને દક્ષિણ ઘાટ. ત્યારબાદ મિત્રો ત્રીજું કે અરવલ્લીની ઊંચાઈ કેટલી છે? તો અહીં મિત્રો પર્વતમાળા કઈ? તો કે અરવલ્લીની, જેની શું માગ્યું છે? ઊંચાઈ. તો મિત્રો તેની ઊંચાઈ અહીં તમે જોઈ શકો છો કેટલી છે? 300થી 900 મીટર. 300થી 900 મીટર મિત્રો જવાબ આવશે.
ત્યારબાદ મિત્રો ચોથું આપ્યું છે કે એક કરતાં વધુ પર્વતમાળાઓ કયા કયા રાજ્યોમાં છે? તો મિત્રો અહીં પહેલાં આપણે રાજસ્થાન જોઈશું. તો કે રાજસ્થાન એક જ જગ્યાએ છે, બીજે ક્યાંય નથી. તો એક કરતાં વધુની વાત કરી છે. તો મિત્રો અહીં આપણે મધ્યપ્રદેશ તમે જોઈ શકો છો, અહીં પણ મધ્યપ્રદેશ છે, ત્યારબાદ છે નથી. તો પેલું શું આવશે? એક કરતાં વધારે મધ્યપ્રદેશમાં. ત્યારબાદ મિત્રો આપણે બીજી વાત કરીશું ઉત્તર પ્રદેશ છે નહીં. અહીંયા મિત્રો તમિલનાડુ જોઈ શકો છો, તમિલનાડુ બે વખત છે. તો મિત્રો શું આવશે? મધ્યપ્રદેશ અને તમિલનાડુ, જેમાં એક કરતાં વધુ પર્વતમાળાઓ આવેલી છે. ત્યારબાદ મિત્રો પાંચમું આપ્યું છે કે સૌથી ઊંચી પર્વતમાળા કઈ છે? તો મિત્રો અહીં તમે ઊંચાઈ જોઈ શકો છો કે સૌથી વધારે કોની ઊંચાઈ છે? તો મિત્રો 300થી 900 મીટર, 450થી 1100, 400થી 1600, 300થી 1100 અને 450થી 1200. તો સૌથી મિત્રો 1600 તો એ કોની છે? તો કે સાતપુડાની. તો મિત્રો સૌથી ઊંચી પર્વતમાળા કઈ થશે? સાતપુડા થશે. કઈ થશે મિત્રો? સાતપુડા. જો મિત્રો આવી રીતે તમે પણ જવાબ આપશો તો પૂરેપૂરા પ્રશ્ન 3ના 5માંથી 5 માર્ક્સ તમને મળી જશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 4 માંગ્યા મુજબ કરો કે અ વિભાગની કહેવતો રૂઢિપ્રયોગોનો અર્થ ધરાવતા શબ્દ સમૂહો બ વિભાગમાંથી શોધીને જોડો. તો મિત્રો અહીં અ અને બ વિભાગ આપેલા છે, જેમાં મિત્રો પહેલું આપ્યું છે કે અધૂરો ઘડો છલકાય ઘણો. તો મિત્રો તેના જેવો જ રૂઢિપ્રયોગોનો અર્થ ધરાવતા હતા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 4 માંગ્યા મુજબ કરો. મિત્રો અહીં બે વિભાગ આપ્યા છે કે અ વિભાગની કહેવતો રૂઢિપ્રયોગોનો અર્થ ધરાવતા શબ્દ સમૂહો બ વિભાગમાંથી શોધીને જોડો. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો અ અને બ વિભાગ. તો મિત્રો પહેલું જ આપ્યું છે કે અધૂરો ઘડો છલકાય ઘણો. તો મિત્રો તેમાંથી આપણે બ વિભાગમાંથી તેનો અર્થ ધરાવતા શબ્દ સમૂહો શોધવાના છે. તો મિત્રો અધૂરો ઘડો છલકાય ઘણો, તો મિત્રો એનો જવાબ આવશે ખાલી ચણો વાગે ઘણો. ત્યારબાદ મિત્રો બીજું આપ્યું છે કે ઉતાવળે આંબા ન પાકે, એટલે મિત્રો શું જવાબ આવશે? તો કે ધીરજના ફળ મીઠા. ત્યારબાદ મિત્રો ત્રીજું આપ્યું છે કે કાંકરે કાંકરે પાળ બંધાય. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો બે બ વિભાગમાંથી કે ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય. ત્યારબાદ મિત્રો ચોથું છે કોરોનાને હરાવવો. તો મિત્રો તેનો મતલબ થશે કે રોગને માત આપવી, હરાવો મતલબ માત આપવી. તેના પછી મિત્રો પાંચમું આપ્યું કે સંકલિત થવું. તો મિત્રો પોતાના સ્થાનથી ખસવું. જો મિત્રો તમે આવી રીતે લખશો તો પૂરેપૂરા 5માંથી 5 માર્ક્સ તમને મળી જશે. અને જો મિત્રો વિડીયો સારો લાગતો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી નાખો અને તમારા બધા મિત્રોને શેર કરતા રહેજો. અને જો આપે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 5 કે નીચે આપેલા ફકરામાંથી દ્વંદ્વ સમાસના શબ્દો શોધીને લખો. તો મિત્રો અહીં તમને ફકરો આપ્યો છે કે રામાયણ એટલે રામ સીતા વિષયક મહાકાવ્ય. આ મિત્રો પૂરેપૂરો ફકરો તમારે વાંચવાનો છે અને તેમાંથી મિત્રો સમાસનો એક જ પ્રકાર એવો મિત્રો દ્વંદ્વ સમાસ વિશે મિત્રો અહીં આપણને વાત કરી છે. તો મિત્રો દ્વંદ્વ સમાસ એટલે કે સરખા લાગતા શબ્દો હોય તેમને મિત્રો દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. તો તેના મિત્રો શબ્દો અહીં ફકરામાંથી શોધવાના છે. તો મિત્રો અહીં તમે વાંચશો કે રામાયણ એટલે રામ સીતા વિષયક મહાકાવ્ય. તો મિત્રો રામ સીતા, તો મિત્રો આવા જે સરખા લાગતા શબ્દો હોય તે મિત્રો શું હશે? તો કે દ્વંદ્વ સમાસ. ત્યારબાદ મિત્રો આગળ વાંચીશું કે સાથે સાથે તેમાં રામ લક્ષ્મણ, અહીં મિત્રો વરે આવ્યું કે રામ અને લક્ષ્મણ બંને ભાઈઓ તેમજ માતા પિતા પ્રત્યેનો અનેરો ભાવ પણ જોવા મળે છે. કે વનવાસ દરમિયાન આશ્રમનું સમગ્ર વાતાવરણ રમણીય જણાતું હતું. કે રામાયણ કાવ્ય એક બે વખત નહીં, એક બે વખત નહીં, પરંતુ જેટલી વાર વાંચીએ એટલી વાર નવું શીખવા મળે એવો અનુભવ થાય છે. અને ઘણા વડીલો સવાર સાંજ, તો મિત્રો અહીં પણ દ્વંદ્વ સમાસ થશે, સવાર સાંજ રામાયણનું વાંચન કરતા હોય છે. તો મિત્રો આ પાંચ શબ્દો આપણને અહીંથી શોધી કાઢીશું. રામ સીતા, તો મિત્રો તેને કેવી રીતે લખવાનું? તો કે રામ અને સીતા, રામ સીતા એટલે કે રામ અને સીતા. એ રીતે મિત્રો રામ લક્ષ્મણ એટલે કે રામ અને લક્ષ્મણ. માતા પિતા તો કે માતા અને પિતા, માતા અને પિતા. એક બે એટલે કે એક અથવા બે. સવાર અને સાંજ. આવી રીતે મિત્રો તમારે દ્વંદ્વ સમાસના શબ્દો લખવાના છે. જો મિત્રો આવી રીતે તમે પણ લખશો તો પૂરેપૂરા 5માંથી 5 માર્ક્સ મળી જશે અને આમ સંપૂર્ણ પેપરના મિત્રો 25માંથી 25 માર્ક્સ તમને મળી રહેશે. તો મિત્રો આમ આપણું સંપૂર્ણ પેપર સોલ્યુશન થઈ ગયું છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા બધા મિત્રોને શેર કરજો અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવી નાખો. આભાર. જય હિન્દ, જય ભારત.